નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયો વાત કરવાના છે કે આ તારીખ છે મિત્રો ઓગણીસ એક બે હજાર પચીસના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈને આવ્યા મહત્વના સમાચાર. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ માટે અઢાર મહિનાના DA Arrears લઈને ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલમાં મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ મિત્રો આજની મહત્વની અપડેટ. તો મિત્રો, તમે જાણો છો તેમ ઘણા લાંબા સમય સુધી જે જો રાહ જોઈ રહ્યા હતા પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારી મિત્રો કે અઢાર મહિના એરિયર્સ ક્યારે આવશે. તો મિત્રો, તેવામાં મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન માટે એક મોટા સમાચાર આવે છે. લાંબા સમયની ચાલતી માંગ બાદ આખરે સરકાર અઢાર મહિના ડીએ બાકીની નિકટ વળતર ચૂકવી દીધું છે. આ નિર્ણય લાખો કર્મચારીઓ અને પેન્શન રાહત સાબિત થશે, જેઓ કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન ડીએ ફ્રીઝના કારણે બાકી રકમથી વંચિત હતા. આ નિર્ણયથી કર્મચારીના કિસ્સામાં વધારાના પૈસા તો આવશે જ, પરંતુ તેના અર્થવ્યવસ્થા પર વેગ મળવાની અપેક્ષા છે. ડીએ બાકી રકમ કર્મચારીની ખરીદ શક્તિ વધારો કરશે, જેનાથી બજાર માંગ વધશે અને આર્થિક પ્રવૃત્તિને પ્રોત્સાહન મળશે. ડીએ બાકી શું છે અને તેનું મહત્વ? મોંઘવારી ભથ્થું ડીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શનના મોંઘવારી મોટી રાહત આપવા માટે આપવામાં આવતું ભથ્થું છે. તે મૂળભૂત પગારની નિશ્ચિત ટકાવારી તરીકે આપવામાં આવે છે અને દર છ મહિને તેમાં સુધારો કરવામાં આવે છે. DA Arrears રકમ છે જે કર્મચારી પાછલા સમયગાળા માટે બાકી ડીએ તરીકે મળે છે. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન સરકાર જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના ડીએમાં વધારા પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે કર્મચારી અઢાર મહિનાનો આ સમય એરિયર્સ મળશે. ડીએની બાકીની રકમ કેવી નક્કી કરવામાં આવશે? તો ડીએ બાકી રકમ એરિયર્સ મૂળ પગાર તેને સમય લાગુ પડતા ડીએ દરના આધારે નક્કી કરવામાં આવશે અને તેની ગણતરી નીચે મુજબ કરવામાં આવશે. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર વીસ એ ચાર ટકા એરિયર્સમાં વધારો થશે. ત્યારબાદ જુલાઈ બે હજાર વીસથી ડિસેમ્બર વીસ બે હજાર ત્રણ ટકા વધારો વધારાનું એરિયર્સ. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર એકવીસથી જૂન બે હજાર એકવીસ ચાર ટકા વધારાનું એરિયર્સ અને આમ અગિયાર અગિયાર ટકા ડીએ વધારે કુલ બાકી રકમ અઢાર મહિનાનું ડીએ ઉપલબ્ધ થશે. ડીએ બાકી રકમ કોને કેટલો ફાયદો છે? તો મિત્રો, ડીએ બાકી રકમ કર્મચારી પગાર સ્તર પર નિર્ભર રહેશે. નીચેનું કોષ્ટક વિવિધ પગાર સ્તર આધાર અંદાજિત બાકીની રકમ આપશે. તો મિત્રો, ડીએમાં ડીએ બાકી રકમ કે ચૂકવવામાં આવશે? તો સરકારે ડીએ બાકીની રકમ ચાર સામાન્ય આપણે ચૂકવવા નક્કી કર્યું છે. આનું કારણ એક સાથે મોટી રકમ ચૂકવવાના કારણે સરકાર તિજોરી પર દબાણ છે. ચૂકવણી શેડ્યુલ નીચે મુજબ છે. પ્રથમ હપ્તો જાન્યુઆરી બે હજાર પચીસ, બીજો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસ, ત્રીજો હપ્તો માર્ચ બે હજાર પચીસ, ચોથો હપ્તો બે હજાર એપ્રિલ બે હજાર પચીસમાં ચૂકવવામાં આવશે. ડીએ બાકી એરિયર્સ આર્થિક અસર.
ડીએ બાકી એ ચૂકવવાની અર્થતંત્ર પર હકારાત્મક અસર તેવી અપેક્ષા છે. વપરાશમાં વધારો, કર્મચારી કિસ્સામાં વધારો, નાણાં ઉપયોગ ઉપયોગમાં ખર્ચમાં વધારો થશે. માંગમાં વધારો, બજારમાં માલ અને સેવાની માંગ વધશે. આર્થિક પ્રવૃત્તિ વેગ, ઉત્પાદન અને સેવા ક્ષેત્રમાં વૃદ્ધિ, રોજગાર ક્ષેત્રમાં માંગમાં વધારો થવાની રોજગાર નવી તકો ઊભી થશે. ડીએ બાકી ડીએ બાકી પર સ્થિતિ. ડીએ બાકી રકમ પર આવક સ્થિતિ અંગે કર્મચારીઓ ઘણા પ્રશ્નો છે. નીચે જોઈ શકો છો મિત્રો, સંદર્ભ નીચે બાબત નોંધવા જેવી છે કે ડીએની બાકી રકમ આવક ભાગ ગણવામાં આવશે અને તેના પર આવક ચૂકવવો પડશે. કર્મચારી તેમના ટેક્સ સ્લેબ મુજબ તેના પર ટેક્સ ચૂકવશે. બાકી રકમ છે આપતા મળવાના કારણે ટેક્સનો બોજ પણ વહેંચવામાં આવશે. કલમ કલમ એટી નાઇન પર વન એ નેવ્યાસી એક હેઠળ રાહત મળી શકે છે. ડીએ બાકીના માટે અરજી પ્રક્રિયા. તો મિત્રો, કર્મચારી ડીએની બાકી રકમ અલગથી અરજી કરવાની જરૂર નથી, તે આપમેળે તેના પગારમાં ઉમેરવામાં આવશે. જો કે કેટલીક બાબત ધ્યાન રાખવી મહત્વપૂર્ણ છે. તમારા પગારની વિગત તપાસો અને કોઈપણ વિસંગતતા કિસ્સામાં તરત વિભાગને જાણ કરો. બેંક ખાતાની વિગત અપડેટ રાખો જેથી પેમેન્ટ કોઈ મુશ્કેલ ન આવે. બાકી રકમ પ્રાપ્ત કર્યા પછી તમારા અનુકૂળતા મુજબ તેની ગણતરી કરો. ડીએ બાકી રકમ લગતા મહત્વના પ્રશ્નો. શું તમામ કેન્દ્ર સરકાર કર્મચારી ડીએ બાકી રકમ મળશે? તો હા, તમામ નિયમિત કેન્દ્ર સરકાર કર્મચારીને પેન્શન ડીએ એરિયર્સ મળશે, તો આ કર્મચારી પર લાગુ પડશે. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ વચ્ચે નિવૃત્ત થાય છે. શું રાજ્ય સરકારના કર્મચારીઓ પર ડીએ એરિયર્સ મળશે? ના, આ નિર્ણય બાદ કેન્દ્ર સરકાર કર્મચારી માટે છે. રાજ્ય સરકાર તેમના કર્મચારી માટે અલગ નિર્ણય લઈ શકે છે. શું ડીએની બાકી રકમ સામે લોન લઈ શકે છે? હા, તો ઘણી બેંકો ડીએ બાકી રકમ સામે લોન આપી રહી છે. જો કે લોન લેતા પહેલા તમામ શરતો, આ વ્યાજ દર તપાસો. શું ડીએ બાકી રકમ ટીડીએસ કાપવામાં આવશે? હા, નિયમો અનુસાર ડીએ બાકી રકમ પર ટીડીએસ કાપવામાં આવશે. આ કર્મચારી ટેક્સ સ્લેબ મુજબ રહેશે. ડીએ એરિયર્સ સાવચેતી ટિપ્સ. ડીએ બાકી રકમ મહત્વપૂર્ણ રકમ છે અને મિત્રને યોગ્ય રીતે ઉપયોગ કરવો મહત્વપૂર્ણ છે. કેટલાક સૂચનો નીચે મુજબ છે. બજેટ બનાવો. બાકી રકમ ખર્ચ માટે બજેટ બનાવો. દેવું દેવું ચૂકવો. જો કોઈ ઊંચા વ્યાજ દેવું હોય તો તેને ચૂકવવા પ્રાથમિકતા આપો. બચત કરો. ભવિષ્યમાં રકમ અમુક ભાગ બચાવો. રોકાણ. લાંબા ગાળા લાભ બાદ સલામત વિકલ્પ વિચાર કરો. વીમો વીમો મેળવો. તમારું આરોગ્ય, જીવન વીમાની જરૂરિયાત કરો. મિત્રો, ડીએ એરિયર્સ ભાવિ સંભાવનાઓ. ડીએ બાકી ચૂક્યા પછી ડીએ નિયમિત વધારો ચાલુ રહેશે. કેટલા મહત્વપૂર્ણ મુદ્દાઓ. જુલાઈ બે હજાર ચોવીસથી ડીએ ત્રેપન ટકા થઈ ગયો છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ વધુ વધારો થવાની સંભાવના છે. હવે અંદાજ છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ડીએ છપ્પન ટકા સુધી પહોંચી શકે છે. તો નિષ્કર્ષ, કેન્દ્ર સરકારના કર્મચારીના પેન્શન અઢાર મહિનાનો ડીએ બાકી રકમ ચૂકવણી મોટી રાહત છે. આનાથી તે નાણાકીય સ્થિતિ મજબૂત થશે જ, પણ દેશની અર્થવ્યવસ્થા પર વેગ મળશે. જો કે આ રકમ સમજદારપૂર્વક ઉપયોગ કરવા મહત્વપૂર્ણ છે અને કર્મચારી નાણાકીય યોજના બનાવતી વખતે લાંબા ગાળાની લક્ષ્ય ધ્યાનમાં રાખવા જોઈએ. તો મિત્રો, thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક કરી લો. Thank you very much.